નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે ને હું આવી ગયો છું ભાવનગરના એકદમ સેન્ટર એરિયા વાઘાવાડી રોડ ઉપર ગુરુકૃપા પ્લાન્ટ એન્ડ નર્સરીની અંદર, જ્યાં તમને છે ને ભાઈ 45 કરતાં પણ વધારે ફળના ઝાડ મળી જવાના છે. સાથે તમારે ફાર્મ હાઉસ હોય અથવા હોટલ હોય, રેસ્ટોરન્ટ હોય કે તમારે કોઈ પણ બાગ બગીચો બનાવવો છે, એ પણ ફેન્સી અલગ અલગ ઝાડવાનો, તો એ પણ તમને કસ્ટમાઇઝ કરી શકશો તમે. અને વાત કરીએ ને તો અહીંયા ઘણી બધા એવા ફળના ઝાડ છે કે તમે ક્યારે ક્યારે નામેય નહીં સાંભળ્યા હોય. તમારા ઘરે રોપવા હોય ને તો બધા રોપા અહીં તમને મળી જવાના છે. ગુલાબમાં ઘણી બધી એવી વેરાયટીઓ છે. અને વાત કરું તો ફૂલના અલગ અલગ ઘણા બધા એવા ઝાડ છે. સાથે આયુર્વેદિક પણ ઘણા બધા એવા પ્લાન્ટ છે કે જે તમને જોશો ને તો તમને ઘરે રોપી દેવાનું મન થઈ જશે. આગળ ભાઈને મળીએ અને જાણીએ. ચાલો તારે, કેમ છે મહેન્દ્રભાઈ?
નમસ્કાર.
નમસ્કાર. હવે આપણે આ તમારી આ ગાર્ડનમાં આવી ગયા છે, તો હવે કઈ રીતનું આપણું છે એ મને છે આપણા દર્શકોને જણાવો.
આપણા દર્શક મિત્રો, બધી જ જાતના કુંડા મળી જવાના. સિરામિક પોટ છે, પ્લાસ્ટિક પોટ છે, માટી પોટ છે અને બધી જ જાતના મટીરિયલ પણ મળી જવાના છે.
હા હા બરોબર.
અને તમારે વેરાયટી તો પુષ્કળ જ છે. તમે છે 10 રૂપિયાથી રોપો મળી જવાનો છે.
હા, 10 રૂપિયાથી રોપો મળી જવાનો અને 10,000 લગીનના રોપા મળશે.
રોપા છે આ, અને તૈયાર તમારે રેડી 15 ફૂટના જોઈએ ને તો 15 ફૂટના છે.
બરોબર. અને માનો કે હવે ફૂલની વાત કરીએ તો ફૂલમાં આપણી પાસે કેટલી વેરાયટી છે?
ફૂલમાં તો લગભગ 50 જાતની છે તમારે.
50 જાતની. અને ફેન્સી આ બધા અલગ અલગ પોટમાં.
50 જાતની. ફેન્સી તો 250 જાતના બધા કલરફુલ ફ્લાવર ને પ્લાન્ટ્સ બધા છે.
બરોબર. અને આયુર્વેદિકમાં કેટલી જાતના?
આયુર્વેદિકમાં 45 જાત છે તમારે.
બરોબર. અને
અને અવેલેબલ તમારે 20થી 25 મળી રહે, બાકી તમને ઓર્ડર આપીને મંગાવી દીધી.
હા, બરોબર. આ કયો છે ફૂલ?
આ કેલેન્ચા પ્લાન્ટ છે.
હા,
આના ઉપયોગ એવો છે, આના તમારે એક મહિના લગીને ફૂલ ખરવા નથી અને ઇન્ડોર પ્લાન્ટ છે એક મહિના સુધી.
એક મહિના સુધી. જો મિત્રો, આવો નજીક, આવો નજીક. એક મહિના સુધી આ ફૂલ તમારે તમારા ઘરે રહેશે ને તો આવા નવા ખીલેલા જ રહેવાના છે, આ કરમાવાના નથી.
ઇન્ડોર પ્લાન્ટ છે તમારે, હાવ રફ એન્ડ ટફ.
બરોબર. અને એમાં પાછા અલગ અલગ જો 8 કલરમાં તમને ફૂલ મળી જવાના અને એકદમ મીડિયમ સાઇઝનું ફૂલ રહેશે અને એક મહિના સુધી આ ફૂલ કરમાતું નથી.
હા, એમાં તમારે 8 કલર મળી રહેવાના છે.
બાકી આનું કોઈ નુકસાની નહીં ને આમ.
કોઈ નુકસાન નહીં. ઓક્સિજન પ્લાન્ટ છે તમારે, ઓક્સિજન.
ઓક્સિજન પ્લાન્ટ છે. ભાઈ ભાઈ, તો તો બહુ કામનો જ થાય અત્યારના યુગમાં. ગુરુકૃપા પ્લાન્ટ એન્ડ ગાર્ડનની અંદર છે ને ભાઈ, તમને અલગ અલગ પ્રકારના ફળ, 45 જાતના ફળ મળી જવાના છે અને સાથે તમને 50 કરતાં પણ વધારે જાતના તમને ગુલાબના છોડ અલગ અલગ ડિઝાઇનવાળા મળી જવાના છે. અને વાત કરું તો ભાઈ અહીંયા તમે અત્યારે નજર સામે જોઈ શકો છો, અલગ અલગ ઘણી એવી વેરાયટી છે. અને ચોમાસું છે મિત્રો, તમે તમારા ઘર માટે અથવા તો ફાર્મ હાઉસ ગાર્ડન માટે સારા એવા ફૂલ છોડ ગોતતા હો તો પણ બેસ્ટ જગ્યા છે. અને સાથે તમે જોઈ શકો છો અલગ અલગ ડિઝાઇનમાં તમને બધા ફળ ઝાડ મળી જવાના છે. અને ફૂલોમાં ઘણી બધી વેરાયટી છે, ઇન્ડિયાની છે ને ઇન્ડિયા બહારની છે. ઓક્સિજન પ્લાન્ટ પણ તમને અત્યારે જોવા મળે છે. કુંડા સાથે તમને આપવામાં આવશે. અને તમે એકથી એક અલગ અલગ ઘણી બધી એવી ડિઝાઇનના ઓક્સિજન પ્લાન્ટ તમને આ જગ્યા ઉપર મળી જવાના છે. તુલસીનો ક્યારાથી લઈ મોટા કુંડા સુધી મળશે. હા મહેશભાઈ, આ વ્હાઇટ છે, આમ નાગની ફણી જેવું છે, શું છે?
એ સ્નેક પ્લાન્ટ આપણે પીસ લીલી કહેવાય.
હા, બરોબર.
Bird of paradise, Thailand variety છે.
Thailand variety, ઓક્સિજન પ્લાન્ટ.
હા, અને ઓક્સિજન પ્લાન્ટ છે તમારે. હા, આ બધી છે ને થાઈલેન્ડ વેરાયટી, મેરેન્ટા પ્લાન્ટ છે એ બધા.
આ મેરંટા પ્લાન્ટ, આ તમે પકડ્યા એ તે, બરોબર.
હા, એની જ બધા કલર અલગ અલગ છે. આ પોન્સેટિયા છે.
આને માથે આ લાલ ટાઈપના ફૂલ.
આ હા, 6 મહિના તમારે લાખું લાલ, નવા પત્તા આવે ને એ બધા રેડ, જૂના થતા એ ગ્રીન થતા જાય.
હા હા, એ ગ્રીન થતા જાય.
હા, એ 6 મહિના એમનું રહે.
તો આ પ્લાન્ટ તમને મળી જવાના છે અહીંયા. અને તમે આમ જો, આમ નજર ફેરવો ખાલી, કેટલી જાતના તમને અલગ અલગ પ્લાન્ટ, ફૂલ, છોડ અલગ અલગ ઘણી જાતના તમને મળી જવાના છે. આ મહેન્દ્રભાઈ, આ કયો છે? આમ સુગંધ અહીંયા મેક્યો છે તોય આવે છે.
સોન ચંપો છે.
આવો તો અહીં નજીક આવો તો.
એમાં બે વેરાયટી છે, એક ઓરેન્જ છે ને વ્હાઇટ ફૂલવાળું છે.
આ ઓરેન્જ છે.
હા, ઓરેન્જ છે.
આ કેટલા દીથા ફૂલ છે આમ?
એ 3 દિવસ લગીને રહે. તમે હલન ચલન કરો ને તો એ સુગંધ આવે.
તમે છે ને આમ કરીને આમ આમ કરશો ને તો હાથમાંય તમારે સુગંધ બે જાય, એટલી સ્ટ્રોંગ સુગંધ અને એકદમ જોરદાર સુગંધ આવે છે. આ જો એ જ તે વેરાયટી છે, પણ આ વ્હાઇટ ફૂલ, આ વ્હાઇટ ફૂલ છે.
વ્હાઇટ કલર છે.
જો સોન ચંપો.
સોન ચંપો.
હવે આ બીજી વેરાયટી કઈ છે?
આ છે ફણસ છે.
ફણસ. આ જે ઓલો હા હા, ચાક કરે અને હા હા,
ફણસ છે, મોટું ફળ થાય ને એ. હા, 5થી 10 કિલોનું ફ્રૂટ થાય ને એ છે. પછી આ લીચી છે.
લીચી,
લીચી, હા.
બરોબર.
પછી આ સફરજન છે, એપલ, હા, હર્બલ 99, આપણે જે કચ્છમાં થાય ને એ.
એપલ, ઓ હા, એપલ આપણે. હા હા, કાજુ,
અને કાજુની કલમ છે. હા, ફ્રૂટમાં, હા,
કાજુ મળી જાય એમ ને આપણે. ભાઈ ભાઈ,
45 જાતની વેરાયટી છે આપણા ફ્રૂટમાં અવેલેબલ.
ફ્રૂટમાં અલગ અલગ ઘણી,
હા, અને બધી સર્ટિફાઈડ કલમ જ તે, 2 વર્ષમાં આવવા માંડે એવી
બરોબર. 2 વર્ષ થાય એટલે આ દરેક વસ્તુ આવવા જ મળે.
આવવા માંડે.
હમ હમ
જો આ રોઝમેરી છે, હાથ અડાડો, સૂંઘો.
હા, હાથ, ઓહો હે ભાઈ, જોરદાર સુગંધ આવે.
હર્બલ પ્લાન્ટ છે આખો,
હા,
રોઝમેરી.
રોઝમેરી.
હા,
આમ જો, આમ એટલો આગો છે ને તોય તમને સુગંધ આવે. આ ઓક્સિજન પ્લાન્ટમાં આવતો છે નહીં, હર્બલ પ્લાન્ટ, આયુર્વેદિકમાં ઠીક, માથાના તેલમાં વપરાય.
નહીં, હર્બલ પ્લાન્ટ છે તમારે, આયુર્વેદિક પ્લાન્ટ. હા, માથાના તેલમાં ને એમાં ઉપયોગ થાય. હા,
સુગંધ મસ્ત નહીં આવે હો ભાઈ. તો આપણે આયુર્વેદિકમાં ઘણા બધા પ્લાન્ટ રાખો છો.
આયુર્વેદિકમાં મળી જશે બધા.
આ ગુલાબ કયા છે?
આ બધા કાશ્મીરી રોઝ છે.
કશ્મીરી.
હા, પછી ડચ રોઝ છે.
હમ આમ જો, આવો નજીક આવો, આમ જો, આ કશ્મીરી જોવો તમે,
આ કાશ્મીરી રોઝ છે, ઓલા ડચ રોઝ છે.
આ ડસ,
હા,
એમાંય પણ આમ જોવો તમે, આ તમને એમ લાગે ડુપ્લિકેટ છે. આ કેટલા દી લગીન ના ફૂલ આ કરમાયેલા છે?
એ 15 દિવસ લગીને કરમાય નહીં, 15 દિવસ.
15 દી લગીન. ઓકે. અને અહીંયા આગળ છે એ
એ બધા કાશ્મીરી જ છે.
કશ્મીરી જ છે.
પછી જો આ બધા શો ફ્લાવર છે, હેબિસ્કસ, એમાં પણ 10થી 12 કલર છે એમાં આપણી પાસે.
હા, હેબિસ્કસ. હા, આમાં બહુ દોડવા આવતા લાગે.
હા, હેબિસ્કસ એક પત્તું નીકળે, એક કળી નીકળે, એ રીતે ઓલ પર્પઝ ટાઈમ, બારે માસ નાનો રહે ને ફૂલ વધારે આવે.
ટૂંકમાં નાનો એવો તમારો છોડ થાય અને ફૂલ વધારે આવે, અને ફૂલ પાછું મોટું આવે.
હા, ફૂલ મોટું આવે.
અને આ બધા આપણે
આ બધા હેંગિંગ પ્લાન્ટ છે.
બરોબર.
હિંચકો, બાલ્કની, ગેલેરી તમારે હોય ને તો શો માટેના.
હા હા એમાં લગાડવા માટે.
હા.
આવો, અહીં આવો નજીક. જો આખા પ્લાન્ટ તમને અહીંયા છે ને લાઈવ જોવા જ મળી જવાના છે. તમારા ફ્લેટમાં રહેતા હોય તો ફ્લેટમાં તમારે ટીંગાડવા હોય, હિંચકે ટીંગાડવા હોય તો એ બધે વસ્તુ તમને મળી જવાની છે. આ ડોલર છે કે હું?
હા, બારમાસી ડોલર છે, બારે માસ ફૂલ આવે ને, સુગંધી.
સુગંધી.
હા, એમાંય તમારે મોગરો અલગથી મળી જવાનો છે.
બરોબર. અને આ પ્લાન્ટ ઠેઠ આમ જોવો તમે, નજર જાય ત્યાં સુધી ભાઈ લટકાડેલા છે, એટલે જેથી કરીને બધાને ખ્યાલ આવે. હવે આ પાછી કયું છે આ?
એ કામિની છે, સુગંધી ફૂલ.
સુગંધી ફૂલ આવે.
હા, કામિનિયા છે. આ ડોલર મોગરામાં છે.
અને આ શું છે આમાં?
એ સમીપત્ર છે, જે શિવજીને વાલા છે ને જે સમીપત્ર.
સમીપત્ર. આવો આવો, અત્યારે શ્રાવણ મહિનો છે. આને ફૂલ આવે.
આના પત્તા શિવજીને ચડે ને ફૂલ આવે તમારે મસ્ત.
બરોબર.
પિંક અને યલો કલર, ડબલ કલરનું ફૂલ આવે.
મહાદેવને ચડે આના પત્તા.
મહાદેવને ચડે.
બરોબર. આ શું છે? આ લે લાલ લાલ છે.
એ ઇન્સ્યુલિન પ્લાન્ટ છે.
ઇન્સ્યુલન્સ પણ
હા, ડાયાબિટીસ હોય ને એના આનું ફૂલે ખવાય ને પત્તુંય ખવાય.
ડાયાબિટીસ હોય એનાનું ફૂલે ખવાય એમ.
હા, ફૂલે ખવાય.
આ દોડવા ટાઈપનો આવે, આનું ફૂલ ખાઈ તો
દોઢ હોય થાય. ફૂલે ખવાય ને પત્તા ખવાય, એટલે તમારે રોજ રોજ ઇન્જેક્શન ન લેવું પડે.
જે ડાયાબિટીસ હોય એના.
ડાયાબિટીસ માટે છે. પછી પથ્થર તોડ છે, આ તમારા પથરીની દવા માટે.
હા, આ તો છે ભાઈ.
હા, પછી ગ્રીન ટી છે, લેમન ટી છે.
આ લેમન ટી.
લેમન ટી છે.
ભાઈ, આવી બધી આયુર્વેદિક વસ્તુ છે. આપણે કદાચ ઘરે રાખીએ ને તો આ કામમાં આવે એવી વસ્તુ છે. તમારે ઘરે અત્યારે લગભગ મોટાભાગના શુગરની તકલીફ રહેવાની છે, તો એના માટે ઇન્સ્યુલન્સ પ્લાન્ટ છે.
હો
પછી સાથે તમારે ગ્રીન ટી બનાવી હોય તો એની માટે સ્પેશિયલ અહીં ગ્રીન ટી મળી જવાની છે. પથરી રહેતી હોય એના માટે સ્પેશિયલ પથ્થર તોડના પાન અહીં મળી જવાના છે. પથ્થર તોડની ચટણી પણ બનાવી શકાય છે અને તમે ખાઈ શકો છો.
હા,
બાકી આ ઓલું વસ્તુ શું છે? આ પથ્થર તોડ જ છે.
આ બધા ઓક્સિજન પ્લાન્ટ છે, બધા ઓક્સિજન પ્લાન્ટ છે.
આ બધા ઓક્સિજન પ્લાન્ટ છે. બરોબર.
હા,
અને આ
આ બધા ડેકોરેશન છે, ડાયફન પ્લાન્ટ છે, બારમાસી ડોલર છે, સિંગોનિયમ પ્લાન્ટ છે, ઇન્ડોર પ્લાન્ટ, ઓલા સાયકસ છે મો.
બરોબર બારમાસી ડોલર. આ બધા સિંગનિયમ. ઓકે.
પછી એલચી વાળી ભૈયા
એલસી.
આલ્પિનિયા. પાણી છાંટો ને એટલે તમારે એલચીની જ સુગંધ આવે.
લે ભાઈ, એન્ટિક વસ્તુ ગોતી હો તમે. જો આને તમે ખાલી આમ હુંગશો ને આમ તોય તમને એલસીની સુગંધ આવે. ટૂંકમાં
ઝાડને પાણી પાવો ને તો એલચીની સુગંધ આવે.
પાણી પાવે તો એલસીની સુગંધ આવે.
હા,
ગજબ છે હો ભાઈ. લાવ્યા લ્યો તમે. આ શું છે?
એ સ્ટાર ફ્રૂટ છે.
Star fruit.
હા, કમરક કહેવાય ને છે. હા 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 હા, એ છે.
કમરક, કમરક. આની માથે ચાટ મસાલો નાખીને બધા ખવડાવતા હોય છે. હા, તો નીચેથી ને ઝુમખા આવે. જો
હા, આ તૈયાર રેડી પ્લાન્ટ છે, કલમ છે, પુષ્કળ ફૂલ આવે
જોવો તમે, નીચેથી લુમખા ચાલુ થઈ ગયા છે કમરકના. જો અહીંયા છે, એક હારે ત્રણ બેઠેલા. જો અહીંયા છે, અહીંયા છે, જો અહીંયા બે ચાર છે, માથે છે.
અને તૈયાર 6 ફૂટ ઉપરના મળી જવાના.
આ કોઈને વાડીએ છે, ફામે છે, જ્યાં વાવો હોય ત્યાં બેઠી સીધો ફળ જ આવવા મળે.
તાત્કાલિક ફળ જ ખાય તમારે.
ભાઈ ભાઈ, આ શું છે પાછું?
આ આસોપાલો છે મોટા એકદમ, ઘરની બહાર તમારે નાખવો હોય ને પવિત્ર ઝાડ, એના માટે આસોપાલો.
આ આસોપાલો. બરોબર.
અને છાંયો કરવો હોય તો લીમડા છે, કદમ છે, કૃષ્ણ કદમ છે.
હા, કૃષ્ણ કદમ.
હા, એ બધાય મળી જવાના છે.
બરોબર બરોબર.
બોરસલી છે, કરણજી છે,
હમ હમ
એ બોરસલી છે.
આ બોરસલી છે. જોવો તમે, આ બધા 2 વર્ષના પ્લાન્ટ છે.
હા, જો આમળાની કલમ જોતી હોય તોય છે તૈયાર.
બરોબર. કોઈને આમળા.
હા, તૈયાર નોટા નાખો હોય ને આમળા તો એ છે.
બરોબર. હા હા, આને 2 વર્ષમાં આવવા મળે ને?
હા, અને 6 મહિનામાં આવવા મળે.
6 મહિનામાં.
6 મહિનામાં આ સિઝનમાં જ આવશે, શિયાળામાં
બરોબર, શિયાળામાં. આ બધી વેરાયટી આપણે રાખીએ છીએ. 2 વર્ષનો પ્લાન્ટ જોતો હોય તો આ પાછળ બદામ છે, કદમ છે, બધું છે હો.
બધી બધી. હા હા,
પાછળ આખા બધા 2 વર્ષના પ્લાન્ટ છે આખે આખા. મહેન્દ્રભાઈ, આ તો કમરખ છે, નાનો છોડ છે તોય એવડા મોટા કમરખ આવવાના. એક અરે 5નો લૂમજો.
5 નો 15 નો પણ આવે. આ બધી કલમ છે, ખાતરીબંધ કલમ છે
હા, બરોબર. અને આમ જો હજી અહીંયા માથે છે હો.
ને સારી જાત આવે બધી, મીઠી કમરક, ખાટી નહીં, મીઠી.
હા, ખાટી નહીં. બરોબર. ભાઈ ભાઈ જોવો તમે. હવે તમે ગોટલું વાવો ને આંબો ઉગાડો ને અરે ભાઈ તૈયાર લઈ જાઓ ગુરુકૃપા પ્લાન્ટ એન્ડ નર્સરીમાં. આમ જો 12 ફૂટનો તમે જોઈ શકો છો આંબો, તમને કલમી આંબો, ખાતરીબંધ બિયારણ વાળો આંબો તમને મળી જવાનો છે. એમાંય તમારે જો આંબો છે, આસોપાલવ છે, નાળિયેરી છે, આ બધી ખાતરીબંધ વસ્તુ તમને આ જગ્યાએ મળી જવાની છે. આ કેટલા વર્ષની છે?
2 વર્ષની,
આ કેટલા વર્ષે આવવા મળે નાળિયેર?
2.5 વર્ષે આવવા મળે.
2.5 વર્ષે. આ આંબામાં તો એક વર્ષમાં આવતા વર્ષે જ આવી જાય.
આંબામાં આવતા વર્ષે આવી જાય, આવતા વર્ષે.
આ શું છે મહેન્દ્રભાઈ?
આ પામ ટ્રી છે, પામ ટ્રી લોકેશન.
હા, આ બધા ફ્લેટની હેઠે ઘણી જગ્યાએ આમ ફરતા ફરતા.
હા, લોકેશન માટેના ટ્રી રેડી.
બરોબર. આ જિગ્નેશભાઈ તમે એન્ટિક સિરામિક લઈ આવ્યા હો, પણ આમ જો બતક.
સિરામિક પોટની તો બહુ બધી વેરાયટી મળશે અમારી પાસે.
હા હા, આમાં મોર છે, હાથી છે, તુલસીના કેરા છે, તમે જોવો અહીંયા.
મોર છે, ઘણું બધું છે. સિરામિક પોટમાં તો બહુ બધી વેરાયટી મળી જશે.
હજી તો તમને ખાલી અહીંયા ડેમો આપ્યો છે, બાકી તો ખજાનો ભાઈ પાસે અલગ ઘણો બધો છે.
પ્લાન્ટેશન
અને આ પણ અલગ અલગ સિરામિકમાં અલગ અલગ ડિઝાઇન છે, જોવો તમે.
આ બધી
આ રીતે આ જેને એમને જોતી હોય તો
નાની મોટી સાઈઝ બધી જ મળી જશે, તો બી મળી જશે અને પ્લાન્ટેશન એ કરી આપશો.
ઓકે. અને એમાં પાછું આ ફાઈબર છે કે એ સિરામિક જ?
નહીં, એ બી સિરામિક જ છે.
હા, આમાં આગળ છે એમ જ લાગે ફાઈબર હોય એમ.
બધા જ ફેન્સી પોટ છે.
બરોબર. આ બધા જે લોકોને જોતા હોય એ તમને બધું ભાવનગરના સેન્ટરમાં મળી જવાનું છે, તમારે બીજે કંઈ દોડવાની જરૂર નથી. આગળ તમે જોવો ને તો તમને બીજા પણ પ્લાન્ટ. આ કયા કયા વસ્તુ છે?
એ બધા ઇન્ડોર પ્લાન્ટ છે.
આ કઈ
આ સિંગોનિયમ વેલ છે, ઇન્ડોર પ્લાન્ટ છે, ઓક્સિજન પ્લાન્ટ છે.
હા, ઓક્સિજન
ઘરની અંદર રાખો, 3-4 દિવસે એકવાર પાણીની જરૂર પડે.
3-4 દિવસે એકવાર.
3-4 દિવસે. આ ડ્રેસિના છે, આ ઓક્સિજન પ્લાન્ટ છે.
હા,
કાર્બન ડાયોક્સાઇડ શોષે, ઓક્સિજન આપે આપણને.
ઓકે.
આ બધા એ જ પ્લાન્ટ છે બધા,
ટૂંકમાં બધા ઓક્સિજન પ્લાન્ટ છે.
અને ઇન્ડોર પ્લાન્ટ છે. પેક રૂમમાં ચાલશે.
ઓલી કઈ વસ્તુ છે? એ કઈ વસ્તુ?
મોન્સ્ટેરા
હમ આ બધી વસ્તુ આપણે કુંડામાં નાખીને પણ આપી દઈએ, માટી ભરીને.
ઇન્ડોર તૈયાર પ્લાન્ટેશન કરી આપશો. આ કોઈને પ્લાન્ટ એમ નામ જોઈએ તો બી મળી જશે.
કોઈ હા
અને એમ કહે કે પોટ સાથે આવી રીતના વાવવા છે તો ખાતર માટી સાથે કમ્પ્લીટ કરીને આપીએ.
હા, એટલે એ ભાઈ જિગ્નેશભાઈ, આ કયા લીંબુ છે?
હાજી બોલો ને.
આ એકદમ શરબતી લીંબુ.
એ શરબતી લીંબુ છે, એકદમ એકદમ ટેસ્ટી લીંબુ આવશે.
હા, હજી આવડા છોડ છે ત્યાં લીંબુ આવવા મને.
કલમી આવે, નાનેથી જ આવી જાય. અને જે ફ્લેટમાં રહેતા હોય એને તો કાંઈ જમીન હોય નહીં, તો પોટમાં બી વાવી શકે છે.
હા હા હા, અને એમાં લીંબુ પાછા આવે જ તે.
લીંબુ આવે, ખાતરી બાદ.
આમ જુઓ, હજી ત્યાં આમ જુઓ, આ શરબતી લીંબુ છે.
હજારી લીંબુ
હા, આને ખાલી નીસવી નાખો શરબતની અંદર એટલે ટેસ્ટ આવી જાય.
એકદમ ટેસ્ટી.
ભાઈ ભાઈ, અને આ તો મોટા લીંબુ લાગે.
એ છે લીંબુની મોટા લીંબુ, આપણે રેગ્યુલર લીંબુ, દેશી કાગદી લીંબુ આપણે જે માર્કેટમાં મળે એ
હા, જો આ મોટા લીંબુમાં તમને જો લીંબુ આવેલા જ છે, જુઓ.
આ એ પોટમાં વાવી શકે છે.
હા હા, આ ફ્લેટમાં રહેતા હોય એના માટે બેસ્ટ છે.
બેસ્ટ છે.
એ મહેમાન આવ્યા છે ને શરબત બનાવવું જોઈએ, લીંબુ કાપ્યું નહીં, નીસવીને શરબત બની જાય. એ શું છે?
મોસંબી, હા, કલમી,
મોસંબી છે. હા હા, કલમી મોસંબી.
કલમી મોસંબી
આ કેટલા સમયમાં આવવા મને?
નાનેથી જ શરૂ.
બરોબર.
મોટા અત્યારે બેગમાં જ છે, મોટા પોટમાં રાખો.
હા હા, બેગમાં જ છે. એટલે તમારે એ મોસંબી ચાલુ થઈ જાય.
અરે ચાલો, હા, અને ખાતરી પણ.
પછી એની બાજુમાં
આ શોપીસ મયુરપંખ વિદ્યા,
મયુરપંખ. પછી એની બાજુમાં છે એ
આ પેન્સિલ પાઇન એકદમ સીધી રાઉન્ડ દિલ જેવો આકાર આપવો એવો આપી કઈ છે.
બરોબર. અને આ બધા ગુલાબ કયા છે?
બધા rose, English rose, English rose આપણે જે બુકે ડેકોરેશનમાં આવે ને એ વેરાયટી.
English rose. જો અહીંયા આવો, જો રે, તમને એમ જ લાગે ડુપ્લિકેટ છે. હા, ઘણી બધી ગુલાબમાં આપણી પાસે આઈટમ લાગે.
ગુલાબમાં 12 કલર છે.
12 colour.
Black rose, double delight, ઇંગ્લિશના બધા કલર.
okay. આ આવડી મોટી બદામ છે.
બદામ બદામ તૈયાર
હા, એ પણ તમારા બેગમાં જ છે.
બેગમાં પોટમાં વાવી શકો છો.
હા, ગુરુકૃપા પ્લાન્ટ એન્ડ ગાર્ડનમાં તમે જોવો છે ને ભાઈ, તમારે ફાર્મ હાઉસ બનાવવું હોય તો આ રીતનું આખું તમને ફાર્મ હાઉસ બનાવી દેવામાં આવશે. અને તમારે લોનવાળું અલગ અલગ ડિઝાઇનમાં અને તમે ધારો તેવી ડિઝાઇનમાં તમને આ વસ્તુ બનાવીને આપવામાં આવશે. તેમને જો બનાવેલું આ ગાર્ડન તમને એકદમ નજરે પડે છે. તમારે હોટલ છે, રેસ્ટોરન્ટ છે, કોઈ પણ જગ્યા હોય અથવા ફાર્મ હોય, એ એકદમ જોરદાર તમને બગીચો બનાવી દેવામાં આવશે. અને ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, આજે જ કોલ કરીને છે ને તમે તમારા ફાર્મને પણ જોરદાર સજાવવા માટે છે ને કોલ કરીને ભાઈને મળી લ્યો. ગુરુકૃપા ગાર્ડન એન્ડ પ્લાન્ટની અંદર અત્યારે તમને આખી મેં મુલાકાત કરાવી, અલગ અલગ તમને ફળના ઝાડ બતાવ્યા, ફૂલના ઝાડ બતાવ્યા, ઘણી બધી વેરાયટીમાં 45 જાત કરતાં પણ વધારે તમને ફળના ઝાડ મળી જવાના છે. અને સાથે તમને ગુલાબના તો ભાઈ અઢળક વેરાયટી છે. અને ફૂલ ઝાડ તો અહીંયા છે ને ભાઈ, તમારી નજર જાય ત્યાં સુધી મહેન્દ્રભાઈ રાખેલા છે. ફેન્સી વેરાયટી તમારે જોતી હોય વિદેશવાળી તો પણ આપણને મળી જવાની છે.
મળી જવાની છે તમારે.
અને હવે કોઈને આ જગ્યાએ આવવું હોય, ભાવનગરના એકદમ સેન્ટર એરિયામાં આ જગ્યા આવેલી છે. હવે એડ્રેસ આપણે કહેજો ને મહેન્દ્રભાઈ.
વાઘાવાડી રોડ, સર્કિટ હાઉસ વાળી ગલી, નિસર્ગ પાર્ક.
નિસર્ગ park.
Park, Gurukrupa plant and garden.
હવે મારા વાલા એકવાર વિઝિટ કરી લેજો અને તમારું ઘર હોય કે ફ્લેટ હોય કે કોઈ ગાર્ડન હોય, ગાર્ડન તમારે બનાવવું હશે ને તો પણ બનાવી દેવામાં આવશે. અને સાથે તમારી હોટલ હોય એમાં પણ તમારે ગાર્ડન બનાવવું તો પણ બની જશે ને મહેન્દ્રભાઈ?
ટેરેસ ગાર્ડન ઘરે ગલી નાની અમથી બાલ્કની હોય ને તોય મોટું તમારે લુક મળી જાય છે.
તમે ખાલી અહીંયા આવી જજો એટલે તમારી બધી રિક્વાયરમેન્ટ છે ને અહીંયા મહેન્દ્રભાઈ પૂરી કરી દેશે. કેમ કે તમારે અહીંયા ધૂળ જોતી હોય તો પણ મળી જવાની છે અને કુંડા જોતા હોય તો પણ મળી જવાના છે.
તોય મળી જાય.
તમારે હવે બીજી જગ્યાએ આમ જવાની જરૂર નહીં રહે કે બધી વસ્તુ એક જ જગ્યાએ મળી જવાની. તો એકવાર પહોંચી જજો મારા વાલા.